એક વખત ઇંગ્લેન્ડમાં ઘોડાની રેસ થઈ. હવે રેસમાં જે ઘોડો જીતશે એના માલિકને ત્રણ લાખ ડોલર અને જે હારશે એને ત્રણ હજાર ડોલર. પૈસામાં બહુ ઝાઝો ફરક હતો. એટલે બન્યું એવું કે બે ઘોડા જે હતા એ બંનેની ટાપ વિજય રેખા ઉપર હારે જ પડી. નક્કી કરવું મુશ્કેલ બન્યું કે ભાઈ કોણ જીત્યું. પછી માઇક્રો કેમેરાથી ચેક કર્યું તો એક ઘોડાનો એક વાળ આગળ ટચ થઈ ગયો હતો, એટલે એક વાળ જેટલી જગ્યાના કારણે એ ઘોડો જીતી ગયો અને બીજો ઘોડો એક વાળ જેટલી જગ્યાના કારણે હારી ગયો. આપણા જીવનમાં કંઈક આવું જ છે. આપણે એક વાળ જેટલી લોકો કરતા વધારે મહેનત કરશું ને તો આપણે ક્યાંય આગળ જતા રહેશું, અને એક વાળ કરતા પણ ઓછી મહેનત કરી તો આપણે લોકો કરતા ક્યાંય પાછળ જતા રહેશું. એક વખત એક મમ્મી સાંજે પોતાના દીકરાને પૂછે છે કે કાલે તારે શું નાસ્તામાં લઈ જવું છે? તો દીકરો કે ના, મારા માટે કઈ નાસ્તો જ કાલે ના ભરતી. પણ એ કે કાં, શું થયું? એ કે કાંઈ નહીં, મારા ફ્રેન્ડ્સ બધા જે મારા ક્લાસમેટ છે ને એ બધા મારો નાસ્તો ખાઈ જાય છે, મારી માટે કાંઈ બચતું નથી, પાછા એ લોકો તો કઈ લાવતાય નથી, હવે આનું કરવું શું? તો મમ્મી કે તો કાંઈ વાંધો નહીં, તારે એને ખવડાવવાનું. અરે પણ તો હું શું ખાઉં? તો તારા માટે હું બીજો ડબ્બો આપું. તો દીકરો ના પાડે, ના, એ લોકો નથી લાવતા મારે નથી લાવવો. ત્યારે મમ્મી સમજાવે છે, જો મારો દીકરો તું ડાયો છે ને, એ ન લાવે એ એનો વાંક છે કે એની વિચારધારા એવી છે, તું લઈ જા એ તો તારો સારો સ્વભાવ ગણાય ને. એ નથી લાવતા તો તારે લાવવાનો થોડો બંધ કરી દેવાનો હોય, તારે તો નાસ્તાનો ડબ્બો લઈ જવાનો ને બધાને ખવડાવવાનો, એ તારો સ્વભાવ છે. અમાસની ગમે એવી કાળી રાત હોય, સૂર્ય પોતાનું ઉગવાનું બંધ ન કરે, એ ઉગે જ. તો તારે આવતીકાલે લઈ જવાનો ને બધાને ખવડાવવાનો. એને શીખ મળી ગઈ. આપણા જીવનમાં કંઈક આવું જ છે. ગમે તેવા લોકો હોય, આપણે આપણી જાતને નબળી નહીં પાડવાની, એ નથી સુધારવાના, આપણે સૂર્યરૂપી પ્રકાશનું કામ કરવું પડશે. ગમે એવી કાળી રાત હશે, આપણે તો પ્રકાશવાનું છે જ. એક વખત એક રામશંકર નામનો વ્યક્તિ, ખેડૂત, અને ખૂબ મહેનત કરે. એને ત્યાં એક મગન નામનો એક વ્યક્તિ કામ કરતો હતો, જે એના ખેતરમાં બધું વાવવાનું કામ કરે અને એને સારો પાક ઉગાડી આપે. સારો પાક ઉગે પણ કોઈ દિવસ લેવાની વૃત્તિ ન રાખે, પૈસાની વૃત્તિ ન રાખે એવી લેવાની. એટલે આ રામશંકર કેટલા વર્ષોથી જોતા હતા. એક દિવસ એને થયું કે મગન આટલી મહેનત કરે મારા ખેતરમાં, એક કામ કરું, એકાદ કટકો એને આપી દો જમીનનો, ભલે એ વાવે અને એના છોકરા રાજી ખુશીથી જિંદગી સારી લઈ શકે, વિતાવી શકે. નક્કી કર્યું, એક કટકો આપી દીધો. હવે કટકો તો આપી દીધો, પણ હજી દસ્તાવેજના કાગળિયા પાકા નહોતા થયા ત્યાં રામશંકરને ઉપર જવાનું થયું.
એ અવસાન પામ્યા. તો તેના દીકરાને તેના સગાવાલા કે કે જો તારી પાસે ખૂબ સારી તક છે, હજી કોઈ કાગળિયાના થયા નથી, પાછી જમીન પડાવી લે, તું લઈ લે. તો દીકરો કહે છે હાલો કાંઈ વાંધો નહીં, કાલે ભેગા થઈએ. બધાને ભેગા કર્યા સવારમાં. મગનને કહે છે કે મગન, તારી પાસે આ જમીનના કોઈ કાગળ છે? ત્યારે મગન કહે છે કે ના, મારા માટે તો રામશંકર બાપાના બોલ એ જ મારા માટે સર્વસ્વ છે. ત્યારે રામશંકરનો દીકરો કહે છે કે મગન, અલે આ કાગળિયામાં સહી કર એટલે છેડો ફાટે. અને ત્યારે બધા સગાવાલા સ્તબ્ધ થઈ ગયા. અને ત્યારે એ રામશંકરનો દીકરો ખાલી એટલું જ કહે છે કે હું રામશંકરનો દીકરો છું, ખાનદાની મારા લોહીમાં છે, મારા બાપે એકવાર કહ્યું હોય તો બીજી વાર વિચારવું નહીં, કદાચ કરોડોની મિલકત હોય કે અબજોની, હું આપી જ દઉં. તો શીખ ખાનદાની આને કહેવાય. એક વખત એક ચિત્રકાર ભગવાન પાસે જાય છે અને કહે છે કે હું કોઈ પણ ચિત્ર દોરી શકું. તો ભગવાન કે એક કામ કર, મારા જ ચહેરાનું ચિત્ર દોરી આપ. ચિત્ર દોરે છે એટલે પેલા તો મુખ જોઈ લીધું ભગવાનનું, પછી કહે છે કે હું એક કલાક પછી તમને ચિત્ર આપીશ. એક કલાક પછી ચિત્ર તૈયાર, ભગવાન આવ્યા તો જુએ છે, ત્યારે ભગવાન કહે છે ના, આ મારું ચિત્ર નથી. ત્યારે પેલો માણસ કે આ તમારું જ ચિત્ર છે. એ કે જો. તો પેલો ચિત્રકાર આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે ભગવાને ચહેરો બદલી લીધો. ચિત્રકાર હાર માને એમ તો હતો નહીં. એને પાછું કહ્યું મને થોડો સમય આપો, હમણાં હું આવું જ ચિત્ર તમારું મુખનું બનાવી આપું. બનાવવા લાગ્યો. ફરી ભગવાન આવ્યા અને પાછો ચહેરો બદલીને આવ્યા. આવું વારંવાર ચાલતું રહ્યું. ચિત્રકાર તો મૂંઝાયો. થોડી વાર પછી નારદજી ત્યાંથી નીકળ્યા. તો નારદજી કહે છે કે શું થયું? એટલે આખી ઘટના કહી. તો નારદજીએ કાનમાં એક સરસ ઉપાય કહી ગયા એમ. હવે ભગવાન પાસે જાય છે અને કહે છે કે હવે હું તમારું ચિત્ર સરસ દોરી શકીશ. એટલે ભગવાન કહે ચલો દોરો. એટલે મુખ જોઈ લીધું અને પછી કહ્યું તમે હવે આવો. એટલે ગયા. એટલે ભગવાન આશ્ચર્યચકિત થઈ ગયા અને ખૂબ હસવા લાગ્યા, કારણ કે હવે એ ચિત્રકારે ચિત્ર નહીં પણ ખરેખર અરીસો જ મૂકી દીધો હતો. એટલે ભગવાને કહ્યું કે તને ખરેખર કોઈ યોગ્ય માર્ગદર્શક અથવા કોઈ ગુરુ મળી ગયા હોય તો જ આ શક્ય બને. તો શીખ, જીવનમાં કોઈ ગુરુ અથવા માર્ગદર્શક હોય ને તો જ આ જગતમાંથી જગદીશ સુધી જઈ શકાશે. એક વખત એક પતિ પત્ની નક્કી કરે છે કે ગામમાં સરસ મજાનું સર્કસ આવ્યું છે તો આપણા બાળકોને જોવા લઈ જાય. હવે થોડીક સ્થિતિ તો ખરાબ હતી પણ તોય હિંમત કરી. ત્યાં જઈને ટિકિટ બારી ઉપર જઈને કહે છે કે બાર ટિકિટ આપો, કારણ કે તેને દસ બાળકો હતા.
હવે ટિકિટ બારીએથી જે રકમ કહી એ બંને માણસના ખીચામાં એટલી રકમ ન હતી, એટલે બંને ખૂબ મૂંઝાતા હતા. પણ હવે કરવું શું? બાળકોને તો કહી ન શકાય કે એના પિતા પાસે એટલી પણ રકમ નથી કે એને સર્કસ બતાવી શકે. પણ ત્યારે જ એક અજાણ માણસ ત્યાંથી નીકળે છે અને એના ખિસ્સામાંથી એક નોટ પડી જાય છે. એટલે આ વ્યક્તિ કહે છે કે ભાઈ, તમારી આ નોટ પડી ગઈ. ત્યારે પેલો માણસ કહે છે કે ના, એ નોટ પડી નથી, એ હું તમને આપું જ છું. તમારા બાળકોને સર્કસ તમે જોવા લઈ જઈ શકો. જેના કારણે મારા બાળકોએ તો એકવાર જોયું છે, આજે નહીં જો, આજે એ બગીચામાં જશે. એટલે તેને કહ્યું કે ના, એક કામ કરો, તો તમે તમારું મને ઘરનું સરનામું આપો તો હું તમને તમારા પૈસા પરત આપું. એ કે ના, તમારા બાળકો સાથે તમે આનંદ કરો, મારે પૈસા નથી જોતા. એટલે પેલા સર્કસ જોવા ગયા. અહીંયા છે એ બે બાળકો સાથે જે આવ્યા હતા, જે અજાણ વ્યક્તિ, એ બગીચામાં ગયા. બગીચામાં સરસ મજાના બાળકો રમતા હતા. ત્યારે ખૂબ એ માણસ ખુશ થયો અને પેલા માણસોએ એનું શું જોયું? સર્કસ જોયું. ત્યારે અજાણ વ્યક્તિ એવું વિચારે છે કે ભલે મારા આજે દીકરાઓએ સર્કસ ન જોયું, પણ આજે એક ઇન્સાનિયતનો એક નિયમ તો જોયો ને, આજે એને શીખ તો મેળવીને કે બધું મેળવી લેવાનું ન હોય, ક્યારેક કોઈને કંઈક આપીને ખૂબ ખુશ થવાનું હોય. તો શીખ, બધું મેળવવા કરતા ક્યારેક આપણે કોઈને કંઈક થોડુંક આપી શકીએ ને તોય ઘણું. Thank you.